દોસ્તો, આજ તમને એવી બે આઈટમ બતાવું છું ફૂડમાં. આ છે ચીઝ અંગુરી. જો ઉપરથી ચીઝ, પનીર, અલગ પ્રકારની ચીઝ અંગુરી છે. તમે ઘણી જગ્યાએ ચીઝ અંગુરી ખાધી છે, પણ આ ટેસ્ટમાં ને આ વસ્તુ ક્યાંય નહીં ખાધી હોય. છાતી ઠોકીને તમને હું કહું છું, એકવાર તમે અહીંયા ટેસ્ટ કરવા આવો, બેસ્ટમાં બેસ્ટ આ વસ્તુ બનાવે છે. આ વસ્તુ છે વર્ણીરાજ સ્પેશિયલ. ઉપર છે કાજુ, ચીઝ, પનીર, એ રીતે આખી વસ્તુ બનાવેલી છે. જોરદાર વસ્તુ છે. એકવાર તમે અહીંયા ખાવા આવો, એક પછી તમે એમ કહેજો કે નહીં, વસ્તુ એકવાર જબરજસ્ત વસ્તુ છે. અને ચીઝ અંગુરી તમે ઘણી બધી જગ્યાએ ખાધી છે, પણ આ પ્રકારની ચીઝ અંગુરી, આ અલગ પ્રકારની ચીઝ અંગુરી છે. દોસ્તો, એકવાર અવશ્ય ટેસ્ટ કરવા આવજો. જો કે તમે ઘણી બધી જગ્યાએ ચીઝ અંગુરી ખાતા હશો, પણ આ વસ્તુ અને આ ક્વોલિટી, સેમ ક્વોલિટી તમને ક્યાંય નહીં મળે. અલગ પ્રકારની આખી ચીઝ અંગુરી છે. એડ્રેસ અને નંબર ડિસ્પ્લે ઉપર આપેલું છે, તો એકવાર અવશ્ય અહીંયા આ ફૂડની તમે એકવાર મજા માણી લેજો.
અને દોસ્તો, એડ્રેસની જો વાત કરું ને તો આ છે સીતાનગર ચોકડી. અહીંયાથી તમે પર્વત પાટિયા બાજુ આગળ જાઓ ને એટલે સામેની બાજુ એક રાજમહલ કરીને એક મોલ આવે છે અને જે સામું દેખાય છે ને કોર્નર ઉપર, તે વર્ણીરાજ રેસ્ટોરન્ટ છે. તો એકવાર અવશ્ય મુલાકાત કરી લેજો.